નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયામાં એકવીસ ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી થઈ રહી છે. વાઘોડિયા સેવા સદન ખાતે આ મતગણતરીનું આયોજન કરવામાં આવ્યું હતું. સરપંચ પદના ઉમેદવારો અ, જેમને ટેકો આપવા માટે ટેકેદારો, સદસ્યના ટેકેદારો અને ગામના લોકો મોટી સંખ્યામાં પહોંચી ગયા હતા. ગ્રામ પંચાયતોના સરપંચ પદની તેમજ સદસ્ય પદની મતગણતરી પૂર્ણ થયા બાદ ઉમેદવારોને વિજેતા જાહેર કરતા તેમના ટેકેદારો વિજેતાની ઉજવણી કરી હતી, તેમજ વિજેતા ઉમેદવારોને ગ્રામજનોએ પુષ્પનો હાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા. ચૂંટણીની મતગણતરીના સમયે અચાનક જ મેઘરાજા પણ હાજરી આપતા વરસાદનું આગમન થયું હતું, છતાં ટેકેદારો તેમજ ગ્રામજનો વરસાદની મજા સાથે પોતાના ઉમેદવારોના પરિણામોની રાહ જોઈને વરસાદમાં ભીંજાયા હતા.